જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રી રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળશું. આ કથામાં સાંભળશું રણુજાની સ્થાપના, પાંચ પીરોનો પરચો અને રામા સરોવર. આ કથા અને પરચા દર ગુરુવારે અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે. તો આજના શુભ દિવસે રામદેવપીરની કથા અને પરચા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો રામા પીરની જય. પોકરણગઢ બહેન લાછાબાઈને દહેજમાં આપી દીધા પછી સંવત ચૌદસો પચીસમાં રામદેવજીએ પોકરણગઢથી બાર કિલોમીટર દૂર ઉત્તર દિશામાં રણુજા નામના નગરની સ્થાપના કરી. ત્યાં તેઓ પોતાના માતા પિતા અને ભાઈ ભાભી સાથે રહેવા લાગ્યા. એક દિવસ અજમલજીએ વિચાર કર્યો કે હવે હું વૃદ્ધ થઈ ગયો છું, માટે હવે આ રાજપાટ રામદેવને સોંપી દેવા ચાહું છું. હવે મારે મારું બાકીનું જીવન પ્રભુ ભક્તિમાં જ વિતાવવું જોઈએ. પરંતુ રામદેવજીએ ગુરુ બાબા બાલીનાથનો ચરણ સ્પર્શ કરીને પોતાના માતા પિતાનો આ પ્રસ્તાવનો અસ્વીકાર કર્યો. તેઓ કહેવા લાગ્યા કે મોટા ભાઈના હોવા છતાં નાના ભાઈને રાજાની પદવી શોભા દેતી નથી. આ રાજ્યના અધિકારી તો મોટા ભાઈ વિરમદેવ જ છે. ગુરુ બાલકનાથે રામદેવજીને પોતાના હૃદય સાથે ચાપીને કહ્યું કે તમે ધન્ય છો રામદેવ, આવો ત્યાગ કોઈ વિરલા જ કરી શકે. રણુજા નગર રામદેવરામાં એક દિવસ દરબારમાં એક શેઠ બેઠા હતા. શેઠનો છોકરો બોહિતા રાજ દરબારમાં પ્રભુના ગુણલા ગાઈ રહ્યો હતો. ભગવાન રામદેવજીએ તેને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે જાઓ પરદેશ જઈ અને ત્યાં ધન કમાઈને પાછા આવો. પ્રભુની આજ્ઞા લઈને તે ધન કમાવા માટે પરદેશ ચાલી નીકળ્યો. ત્યાં પહોંચીને પ્રભુ રામદેવ પીરની કૃપાથી તેણે ખૂબ વેપાર ધંધો કર્યો અને તેમાં ખૂબ જ કમાણી કરી. પૈસા વધી જવાથી તેની ગણના મોટા મોટા શેઠોમાં થવા લાગી. થોડા વર્ષો પરદેશમાં રહીને તે હવે પોતાના ઘેર આવવાની તૈયારી કરવા લાગ્યો. જળ માર્ગે તે પોતાના ઘેર આવવા રવાના થયો. બધો સામાન પેટીઓમાં બંધ કરીને જહાજ ઉપર લાદી દીધો. તેણે રામદેવજીને ભેટમાં આપવા માટે હીરા મોતીનો એક હાર ખરીદ્યો. તેમનું વહાણ સમુદ્રમાં ચાલવા લાગ્યું, પરંતુ તેના મનમાં એક કપટ જાગી ઉઠ્યું. તેણે વિચાર્યું, રામદેવજી મહારાજ પોતે રાજા છે, તેમને આટલા ભારે કિંમતી હારની શી જરૂર છે? હું તો હવે રામદેવરામાં રહીશ જ નહીં, બીજા કોઈ શહેરમાં જઈને વસી જઈશ. તેના મનમાં આવું કપટ આવતા જ તેનું વહાણ દરિયામાં ડૂબવા લાગ્યું. બધા ગભરાઈ ગયા. તેણે ભગવાન રામદેવ પીરને પ્રાર્થના કરી કે હે ભગવાન, મને બચાવી લો. આ સમયે રામદેવજી પોતાના ભાઈ વિરમદેવ સાથે સોગઠા બાજી રમી રહ્યા હતા. તે સમયે સોગઠા રામદેવજીના હાથમાં હતા. તે અચાનક રમતા રમતા અટકી ગયા, જાણે કોઈ વિચારમાં ખોવાઈ ગયા હોય.
ત્યાં તેમણે પોતાની ભુજાઓ લંબાવી અને બોહિતા શેઠનું ડૂબતું જહાજ કિનારે લગાવી દીધું. શેઠ જે હીરાનો હાર રામદેવજીને આપવા માટે લાવ્યા હતા તેણે રામદેવજીએ પોતાની પાસે રાખી લીધો. આ કામ એટલી ઝડપથી થઈ ગયું કે સોગઠા રમતા ભાઈ વિરમદેવને પણ એની ખબર ન પડી. પરંતુ વિરમદેવે જોયું કે રામદેવજીનો હાથ સમુદ્રના ફીણથી ભીંજાયેલો છે અને સોગઠા પણ પાણીમાં પલળેલા છે. વિરમદેવે રામદેવજીને પૂછ્યું, તમારા હાથ પર સમુદ્રનું ફીણ ક્યાંથી આવી ગયું? ત્યારે રામદેવજીએ આખી ઘટના તેને કહી સંભળાવી કે શેઠ બોહિતાનું જહાજ દરિયામાં ડૂબી રહ્યું હતું, તેને બચાવીને કિનારે લાંગરી દીધું છે. આ કારણથી મારા હાથ અને સોગઠા સમુદ્રના ફીણથી ભીંજાયેલા છે. આ પ્રમાણે ભગવાન રામદેવજીએ શેઠ બોહિતાના જહાજને તારીને કિનારે લગાવી દીધું. તો શેઠ પોતાનો તમામ માલ સામાન બળદગાડામાં ભરીને પોતાના ગામ રણુજા પહોંચ્યો. ગામના લોકોએ શેઠના કુશળતાના સમાચાર પૂછ્યા તો શેઠે ગામ લોકોને પોતાની સાથે બનેલી ઘટના કહી સંભળાવી અને કહ્યું કે આ રીતે તેનું જહાજ સમુદ્રમાં ફસાઈ ગયું હતું અને બાબા રામદેવજીની કૃપાથી જ મારું જહાજ તરીને કિનારે આવ્યું. તમામ ગામવાસીઓ રામદેવજીનો જય જયકાર કરવા લાગ્યા. બીજા દિવસે શેઠ રામદેવજીના દરબારમાં જવા તૈયાર થયા અને તેને પેલો હાર મળ્યો નહીં જે તેણે રામદેવજીના માટે ખાસ ખરીદ્યો હતો. શેઠની પત્નીએ તેને સમજાવ્યા કે ચિંતા છોડો, રામદેવજીને હાર ખોવાયાની વાત બધી સાચે સાચી કહી દેજો અને તેના બદલામાં બીજી કોઈ મૂલ્યવાન વસ્તુ એમને ભેટ કરવા માટે સાથે લઈ જાઓ. શેઠ ઉદાસ મનથી રામદેવજીના દરબારમાં પહોંચ્યો. પ્રભુને તથા બીજા દરબારીઓને પ્રણામ કરીને પોતાના સ્થાને બેસી ગયો. રામદેવજીએ શેઠને પરદેશની બધી વાતો પૂછી અને પૂછ્યું કે મારા માટે તમે ત્યાંથી કંઈ લાવ્યા છો? આ સાંભળીને શેઠનો ચહેરો ઉતરી ગયો. તે બોલ્યો કે આપણા માટે એક મૂલ્યવાન હાર લાવ્યો હતો, પરંતુ સામાનમાં તે ક્યાંય મળ્યો જ નહીં. કોણ જાણે ક્યાં ખોવાઈ ગયો હશે. આ સાંભળીને રામદેવજી પોતાના ગળામાંથી હાર ઉતારી તેને બતાવતા કહ્યું, આ આ જ હાર છે ને કે જે તમે મારા માટે ખરીદ્યો હતો? શેઠ હારને ઓળખી ગયો અને પ્રભુના ચરણોમાં ઢળી પડ્યો. તેણે કહ્યું, પ્રભુ, હું તો મૂર્ખ છું, મને ક્ષમા કરો. હું માયામાં પડીને આપને ભૂલી ગયો હતો. હવે મને આજ્ઞા આપો, હું આ માયારૂપી ધનનો ક્યાં ખર્ચ કરું? ભગવાન રામદેવજીએ રણુજામાં તેને એક વાવ ખોદાવાનો આદેશ આપ્યો. લોકો આ વાવડીને આજે પરચા વાવડીના નામે ઓળખે છે. તેનું પાણી ગંગાજળ જેવું પવિત્ર છે. તે વાવડીમાં સ્નાન કરનારના તન મનથી પવિત્ર થઈ જાય છે. અંધ લોકોને આંખો પાછી મળે છે અને કોઢિયાઓના કોઢ મટી જાય છે. બોલો રામા પીરની જય.
રામદેવજીના પરચા જેવા કે વાણિયાનું જહાજ સંકટમાં બચાવવું, વાછરડાને જીવતો કરવો, આદુ રાક્ષસ તથા ભૈરવ રાક્ષસને મારવો વગેરેથી ચારેય તરફ એમનો જય જયકાર થવા લાગ્યો. રામદેવજીને મન ઊંચ નીચનો ભેદભાવ ન હતો. તેમણે લોકોને મનમાં ધર્મ પ્રતિ શ્રદ્ધા જાગૃત કરી દીધી. લોકોમાં ધાર્મિક ભાવના જાગૃત થવાના કારણે લોકો સુખી અને સમૃદ્ધ થયા હતા. મક્કા સુધી તેમના પરચાઓના સમાચાર ફેલાયા હતા. તેથી ત્યાંના પાંચ પીર બાબા રામદેવજીનો ચમત્કાર જોવા માટે રણુજા આવ્યા. રસ્તામાં રામદેવજી જંગલમાં પોતાના સાથી સાવરની સાથે ઘોડાને ઘાસ ચરાવી રહ્યા હતા. બાબા રામદેવે પોતાના સાથીને કહ્યું કે હું હમણાં આવું છું, એમ કહીને તેઓ આગળ ચાલ્યા ગયા. અચાનક એમના સાથીની દ્રષ્ટિ તે પાંચ પીર પર પડી. આ પાંચ પીરોની વેશભૂષા અને લંબાઈ પહોળાઈ જોઈને તે ગભરાઈ ગયો અને દોડતો દોડતો રામદેવજી પાસે આવીને કહેવા લાગ્યો કે પ્રભુ, પાંચ મોટા મોટા વિચિત્ર માણસો આવ્યા છે. મેં આજ પહેલા એમને કદી જોયા નથી. ત્યારે ભગવાન રામદેવજીએ કહ્યું, અરે મિત્ર સ્વાર્થિયા, તો ગભરાઈશ નહીં, તેઓ તો મહાન પીર છે, જેઓ મક્કાથી અહીં પધાર્યા છે. તે આપણા મોંઘા મહેમાન છે, ચાલો આપણે તેનું સ્વાગત કરીએ. રામદેવજી તેને લઈને પાંચ પીરોની પાસે આવ્યા, પરંતુ તેમનો સાથી ગભરાઈને ત્યાંથી ચાલ્યો ગયો. તેણે જઈને પોતાની માતાને આ બધી વાત કહી કે આપણા ગામમાં મક્કાથી પાંચ પીર પધાર્યા છે. માતાએ તેને એક ઓરડામાં બંધ કરી દીધો, પરંતુ એ ઓરડામાં એક સાપ હતો જે આ સ્વાર્થિયાને કરડી ગયો. સ્વાર્થીયો ચીસ પાડતો ત્યાં જ ઢળી પડ્યો. તેનો રડવાનો અવાજ સાંભળીને તેની માતાએ ઓરડો ખોલીને જોયું તો સ્વાર્થીયો મરેલો પડ્યો હતો. તે જોઈને તેની માતા ભારે જોર જોરથી કલ્પાંત કરવા લાગી. આ બાજુ એ પાંચ પીરોએ રામદેવજીને પૂછ્યું કે હે ભાઈ, રણુજા શહેર અહીંથી કેટલું દૂર છે? અમારે રામદેવજીને મળવું છે. રામદેવજી બોલ્યા, આ સામે જે ગામ દેખાય છે તે જ રણુજા છે અને હું પોતે રામદેવ છું. આપ લોકો ક્યાંથી પધાર્યા છો? કહો, મારા લાયક કોઈ કામ છે? હું આપની શી સેવા કરી શકું? આ પીરોને વિશ્વાસ જ ન આવ્યો કે આ શાહી વેશભૂષાવાળો જ રામદેવ હોઈ શકે. પોતાની શંકાનું સમાધાન કરવા માટે પીરોએ પૂછ્યું કે શું આપ જ રામદેવ પીર છો? આ સાંભળીને રામદેવજી બોલ્યા, હું પીર છું કે નહીં એ તો હું જાણતો નથી, પરંતુ મારું નામ રામદેવ જરૂર છે. તેમ છતાં પણ પીરોની શંકા દૂર થઈ નહીં. એમણે ફરી પૂછ્યું કે રણુજા શહેરમાં કોઈ બીજો રામદેવ નામનો પીર રહે છે? ત્યારે રામદેવજી બોલ્યા, રણુજામાં તો કેવળ હું જ એક રામદેવ છું. ત્યારે પીરોએ કહ્યું, અમે તો આપની સાથે ધર્મની ચર્ચા કરવા માટે આવ્યા હતા, પરંતુ આપ તો ઘોડા ચરાવનાર છો, આપ ધર્મના વિષયમાં શું જાણો? ત્યારે રામદેવજી બોલ્યા, ઈસુ ખ્રિસ્તી પણ ઘેટા બકરા ચરાવતા હતા અને હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ પણ ઊંટ રાખતા અને તેને ચરાવતા હતા. આપે એમ કેવી રીતે માની લીધું કે ઘોડા રાખનાર ધર્મને શું જાણે?
પોતાના ઘોડાની જીન ઉતારીને પાથરીને રામદેવજીએ તે પાંચ પીરોને બેસવા આસન આપ્યું. પીરોએ પીપળીની ઝાડ પાંચ દાંતણ તોડીને દાંત સાફ કર્યા, પછી તેને જમીનમાં દાટી દીધા. આ પાંચ દાંતણ પાંચ પીપળના ઝાડ બની ગયા. આ રીતે પાંચ પીરોએ પાંચ પીપળી ઉગાડીને ચમત્કાર કરી દીધો. આ પ્રથમ ચમત્કાર પીરોએ રામદેવજીને બતાવ્યો. ત્યાર પછી પાંચ પીરો ગાડા પર સવાર થઈને રણુજા શહેર તરફ ચાલી નીકળ્યા. તેમની પાછળ રામદેવજી પણ પોતાના ઘોડા પર બેસીને જવા રવાના થયા. તડકો ખૂબ પડતો હોવાથી પીરોએ પોતાના ચમત્કારથી એક ચાદરને આકાશમાં ઉછાળીને પોતાના પર છાંયડો કરી દીધો. આ તેમનો બીજો ચમત્કાર હતો. હવે રામદેવજીએ સુદર્શન ચક્રથી આખી ધરતી ઉપર છાંયડો કરી દીધો. તેમ છતાં પણ અભિમાની પાંચ પીર રામદેવજીની શક્તિને ઓળખી શક્યા નહીં. એટલામાં સ્વાર્થિયાની માં રડતી રડતી રામદેવજીના ચરણોમાં પડીને બોલી કે પ્રભુ, આપના મિત્ર સ્વાર્થિયાને સાપે ડંખ માર્યો છે, આપ એના પ્રાણોની રક્ષા કરો. આ સાંભળીને રામદેવજી એ પાંચ પીરોને સાથે લઈને સ્વાર્થિયાના ઘરે ગયા. તેમણે પાંચ પીરોએ પ્રાર્થના કરી કે આપ મારા મિત્ર છો, આપ તેને જીવતો કરી દો, આપની અમારા સૌ પર ભારે કૃપા રહેશે. આ સાંભળીને પીરો અટકી ગયા અને બોલ્યા કે અમારી પૂજા સામગ્રી તો મક્કામાં જ રહી ગઈ છે, નહીં તો આને જીવતો કરવો એ અમારા માટે બહુ મોટી વાત નથી. આ સાંભળીને રામદેવજી આગળ વધ્યા અને સ્વાર્થિયાનો હાથ પકડીને બોલ્યા, હે મિત્ર, આવી ઘોર નિદ્રામાં સૂતો છે, આ તે કંઈ સૂવાનો સમય છે? જોતો નથી, મક્કાથી આપણા મહેમાન આવ્યા છે, એમનું સ્વાગત કોણ કરશે? આમ કહીને તેમણે તેને ઊભો કરી દીધો. સ્વાર્થીયો આંખો ચોળતો ઊભો થયો અને કહેવા લાગ્યો કે હે પ્રભુ, મને કેવી ઘોર નિંદ્રાએ ઘેરી લીધો હતો. સ્વાર્થિયાને જીવતો જોઈ બધા લોકો રામદેવજીનો જય જયકાર કરવા લાગ્યા. બોલો રામા પીરની જય. પાંચ પીરો કહેવા લાગ્યા, મરેલાને જીવતો કરવો એ કોઈ મોટો ભારે ચમત્કાર નથી, આ તો અમારા ડાબા હાથનો ખેલ છે. પછી રામદેવજીએ કહ્યું કે આપ અમારા મહેલમાં પધારો. સ્વાર્થિયાને લઈને રામદેવજી પોતાના મહેલમાં ગયા. પછી તેઓ પીરોને કહેવા લાગ્યા કે આપ અમારે ત્યાં ભોજન કરો તો અમને ભારે આનંદ થશે. પીરજીને કહેવા લાગ્યા, રામદેવ, અમારા ભોજનના વાસણો તો અમે મક્કામાં જ ભૂલીને આવ્યા છીએ, બીજા વાસણોમાં અમે ભોજન નથી કરતા. આ સાંભળીને રામદેવજીએ હાથ લાંબો કરીને થોડી જ ક્ષણોમાં પાંચ કટોરા એમના હાથમાં આવી ગયા. આ ચમત્કાર જોઈને પાંચેય પીરો રામદેવજીની વાહ વાહ કરવા લાગ્યા. પાંચેય પીરોએ રામદેવજીને મહાપીરની પદવી આપી અને પછી પોતાના વતન મક્કા પાછા ચાલ્યા ગયા. આ પ્રમાણે રામદેવજીને પીરની પદવી મક્કાના અધિકારી પીરોએ પ્રદાન કરી હતી. તેથી તેઓ રામદેવ પીર અથવા તો રામસા પીર કહેવાય છે. બોલો રામા પીરની જય. જાંભાસર નામના ગામમાં જંભેશ્વર નામનો એક સિદ્ધ પુરુષ રહેતો હતો. તેણે વૈષ્ણવ ધર્મનો ખૂબ પ્રચાર કર્યો. વૈષ્ણવ જાતિના લોકો રાજસ્થાન, હરિયાણા અને મધ્યપ્રદેશમાં વધારે છે.
જંભેશ્વરજી અને રામદેવજી બંને માસિયાઈ ભાઈ થતા હતા, પરંતુ જંભેશ્વરજી ભારે ઘમંડી સ્વભાવના હતા. એક દિવસ કેટલાક ભક્તો રામદેવજીના દર્શન કરવા રણુજા જઈ રહ્યા હતા. રસ્તામાં તે જંભેશ્વરજીના દર્શન કરવા રોકાઈ ગયા. જંભેશ્વરજીના પૂછવાથી એમણે જણાવ્યું કે અમે લોકો રામદેવજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે જંભેશ્વરજીએ કહ્યું કે રામદેવજી કોઈ મોટો સિદ્ધ પુરુષ નથી, તે તો એક ઢોંગી માણસ છે. જંભેશ્વરજીએ એક ઘોડેસવારને કહ્યું કે તે જઈને રામદેવજીને બોલાવી આવે. રામદેવજી સમાચાર મળતા પોતાના મિત્ર સ્વાર્થિયાને લઈને સાથે લઈ પોતાના ઘોડા પર સવાર થઈ જાંબાસર ગામે પહોંચ્યો. એમના આવ્યા પછી પોતે બતાવેલ નવું તળાવ બતાવવા માટે જંભેશ્વરજી રામદેવજીને લઈ ગયા. રામદેવજી જંભેશ્વરજીના મનનું અભિમાન જોઈ બોલ્યા કે આ તળાવનું પાણી પીવા યોગ્ય નથી. તેથી જંભેશ્વરે ગર્વભેર કહ્યું, આ પાણી તો અમૃત સમાન છે, આખું ગામ આ પાણી પીવે છે. જંભેશ્વરજીએ પોતાના એક સેવકને પાણી ભરી લાવવા માટે કહ્યું. જ્યારે તે પાણી લઈને આવ્યો તો તે વાસણ કાળું પડી ગયું હતું. બીજા શિષ્યએ તે પાણી પીધો તો તેનું મોઢું ખારું થઈ ગયું. આ જોઈને જંભેશ્વરજીને બહુ દુઃખ થયું તથા તે મનોમન પસ્તાવા લાગ્યો કે મારે મનમાં અભિમાન નહોતું કરવું. થોડો સમય ત્યાં રોકાઈને રામદેવજી પાછા રણુજા ચાલ્યા ગયા. રણુજા આવીને રામદેવજીએ ગામમાં જ એક તળાવ બનાવડાવ્યું. પછી ઇન્દ્રને પ્રાર્થના કરી તો ખૂબ વરસાદ વરસ્યો અને આખું તળાવ અમૃત સમાન પાણીથી છલોછલ ભરાઈ ગયું. જ્યારે આ વાતની ખબર જંભેશ્વરજીને પડી તો તળાવનું પાણી ખારું બનાવવા માટે રણુજા આવ્યો. જે સમયે જંભેશ્વર ગામથી રવાના થયો ત્યારે રામદેવજીને તેના આવવાની ખબર પડી ગઈ કે જંભેશ્વરથી ક્રોધથી ભરેલા આવી રહ્યા છે. ત્યારે રામદેવજીએ રામા સરોવરમાંથી પાણીની જારી ભરીને પોતાના માસ્યાઈ ભાઈની સામે ગયા અને કહેવા લાગ્યા કે જંભેશ્વરજી, આપ દૂરથી આવ્યા છો તો આપને તરસ પણ તો લાગી જ હશે, તો લો આ પાણી અમૃત સમાન મીઠું છે. હું હમણાં જ સરોવરમાંથી ભરીને લાવ્યો છું, પીને જોઈ જુઓ કે કેટલું મીઠું છે. જંભેશ્વરજીએ વિચાર્યું કે હવે આને ખારું પાણી તો નથી કહી શકતો, કેમ કે રામદેવજીએ પોતે જ તેને મીઠું પાણી કહી દીધું છે. ત્યારે જંભેશ્વરજીએ તેમને કહ્યું કે રામા સરોવર ક્યાં છે તે મને પણ તો બતાવો. આ સાંભળતા જ રામદેવજી જંભેશ્વરને રામા સરોવર પર લઈ ગયા. જંભેશ્વરજી બોલ્યા, રામદેવજી, આ પાણી ચોખ્ખું જરૂર છે, પરંતુ જ્યારે ભાદરવા મહિનામાં આપનું મેળું ભરાશે ત્યારે આ તળાવ સુકાઈ જશે. ત્યારે રામદેવજી તેમને લઈને પોતાના મહેલની પૂર્વ દિશામાં આવ્યો. ત્યાં તેમણે જમીનમાં ભાલો મારીને જળધારા પ્રગટ કરી અને કહ્યું કે આ પાણી શુદ્ધ છે અને તેમાં બારે માસ પાણી રહેશે, તેમજ કોઈ પણ કોઢી આ પાણીથી નહાશે તો તેના કોઢ દૂર થઈ જશે.
પછી તેમણે જંભેશ્વરજીને એક જારી પાણી ભરીને આપતા કહ્યું, આ પાણી તમારા સરોવરમાં નાખી દેજો, જેનાથી તમારા સરોવરનું પાણી પણ પીવા લાયક થઈ જશે. આવા અનેક પરચા બાબા રામદેવે તેના જીવનમાં આપ્યા છે. રામદેવ પીર રાજપુરુષ હોવા છતાં તેમના વ્યક્તિત્વમાં ક્યાંય જરા પણ જેટલું અભિમાન જોવા મળ્યું નથી. રામદેવજીનું અવતારી કાર્ય નિષ્કલંક હોવાથી, કેવળ કરુણાના શસ્ત્રથી સનાતન ધર્મનું પરિત્રાણ કરતા હોવાથી તે નિષ્કલંક દેવ તરીકે આજે પૂજાય છે. બાબા રામદેવ તે સૌના ઈષ્ટ આરાધ્ય દેવ છે, જે તેમને પોતાના માને છે મનથી તેમજ તન. બાબા રામદેવ તેના રોગ દોષ હરી લે છે, તેને સુખ સંપત્તિ સૌભાગ્યનું વરદાન આપે છે. બાબા રામદેવજી રાજસ્થાનના તુંવરા કુળના એક રાજવંશી રાજકુમાર હોવા છતાં પણ તેમણે હંમેશા ગરીબોને, અંત્યજનોને, દુઃખી પીડિત તેમજ વંચિતો તથા કુષ્ઠરોગીઓને પ્રેમ આપી પોતાના ગણ્યા અને અપનાવ્યા છે. બે સહારા અને નિરાધારોની સદાય સેવા વાર કરી છે. વાયક સ્વીકારે રામદે તુંવરા કુળ મુગટમણી, એક સમય બિરાજ્યા પાટ બારમાં, બાર બીજના ધણી એવા રામદેવ પીર. આ કથા સાંભળનાર, વાંચનાર, કહેનાર સૌના સારાવાના કરજો, સૌનું ભલું કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. બોલો રામા પીરની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં રામદેવ પીરની કથા તેમજ પરચા તમે સાંભળ્યા, જે સાંભળવા આપને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવજી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.